આ અરવિંદ કેજરીવાલે ગુજરાતમાં પાળેલા એના ટોમી એવા આ ચૈતર વસાવાની વલસાડ જિલ્લામાં ફરી એકવાર આ ચૈતર વસાવાની રેલી ફ્લોપ સાબિત થઈ છે. આ ચૈતર વસાવાએ વલસાડ જિલ્લાના આદિવાસી સમાજને ગુમરાહ કરવા માટે થઈને વલસાડના સરીગામમાં એક રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ આ ફાંકાવીર આ ચૈતર વસાવાની રેલીમાં માંડ દોઢસોથી બસો જણા આવતા આ ચૈતર વસા વસાવાની રેલીનું સુરસુર્યું થઈ ગયું હતું. આ ચૈતર વસાવાને એના પાગ્યાઓ મોટા ઉપાડે સોશિયલ મીડિયામાં ફાંકા ફોજદારી કરતા હતા કે રેલીની અંદર વીસ હજાર જેટલા લોકો જોડાયા હતા, પરંતુ હકીકતમાં માંડ દોઢસોથી બસો જેટલા લોકો જ આ રેલીની અંદર આવ્યા હતા. અને એ પણ આ ચૈતર વસાવાએ દાદરા નગર હવેલી, મહારાષ્ટ્ર અને સુરતથી બોલાવેલા લોકો હતા. એલા ચૈતર વસાવા અને તેના પાગ્યાઓને જાણ થાય કે વલસાડ જિલ્લામાં એક જ ચાલે, એ પણ સાંસદ ધવલભાઈ પટેલ જ ચાલે. મિત્રો, તમે આ ચૈતર વસાવાનો આ વિડીયો સાંભળ્યો ને, આ ચૈતર વસાવાએ વલસાડ જિલ્લાના આદિવાસી સમાજને ગુમરાહ કરવા માટે થઈને વલસાડના સરીગામમાં એક રેલીનું આયોજન કર્યું હતું, પરંતુ રેલીની અંદર મૂળ દોઢસો થી બસો જણા આવતા આ ચૈતર વસાવાની રેલી એકદમ ફ્લોપ સાબિત થઈ હતી. પરંતુ આ ચૈતર વસાવા અને એના પાગ્યાઓએ સોશિયલ મીડિયામાં મોટા ઉપાડે એવી ફાંકા ફોજદારી કરી કે રેલીની અંદર વીસ હજાર થી પણ વધારે લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા, પરંતુ હકીકત કંઈક અલગ છે. રેલીમાં મૂળ દોઢસો થી બસો જણા હતા ને એમાં પણ આ ચૈતર વસાવા દાદરા નગર હવેલી, દમણ, મહારાષ્ટ્ર અને સુરત થી એની સાથે જે લોકો લઈ ગયા હતા આ બધા ભેગા મળીને મૂળ દોઢસો થી બસો જણા થયા હતા. આ છે ચૈતર વસાવાનો અસલી ચહેરો. આ ચૈતર વસાવા ખાલી સોશિયલ મીડિયામાં જ હીરો છે, બાકી ગ્રાઉન્ડ લેવલ ઉપર એકદમ ઝીરો છે. એ વાત આ વલસાડ જિલ્લામાં ચૈતર વસાવાએ જે બે સભાઓ કરીને એના ઉપરથી એકદમ સો એ સો ટકા સાબિત થાય છે. હું આદિવાસી સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને એક વિનંતી બે હાથ જોડીને કરું છું કે આ અરવિંદ કેજરીવાલ જેવા મહાઠગના આ ગુજરાતની અંદર પાળેલા ટોમી એવા ચૈતર વસાવાથી ચેતીને રહેજો. આ એ મહાઠગોના ઠગનો ચેલો છે કે જેને હર હંમેશા આ દેશની જનતા સાથે, આ દેશની જનતાને ગુમરાહ કરીને ખોટા વાયદાઓ આપીને મત મેળવીને પછી એ જ જનતાના એક પણ કામ કર્યા નથી. આ એનો ચેલો છે આ ચૈતર વસાવા. જ્યારે આ ચૈતર વસાવા જેવા માણસોને ભી પડે છે ત્યારે જ એમને તેનો સમાજ યાદ આવે છે, બાકી આ પોતાની રાજનીતિ પોતાના સમાજના નામ ઉપર કરતા હોય છે. અને આ ચૈતર વસાવા એના પાગ્યાઓ એ ભૂલી ગયા કે વલસાડની અંદર તો એક જ ચાલે, એ સાંસદ ધવલભાઈ પટેલ એક જ વલસાડમાં ચાલે. સાંસદ ધવલભાઈ પટેલ એ આદિવાસી સમાજનો એક હોનહાર ચહેરો છે.
આદિવાસી સમાજનો મસીહા તરીકે કોઈને ગણી શકાય તો એ ધવલભાઈ પટેલ ખુદ પોતે છે, કારણ કે ધવલભાઈ પટેલ સ્વાર્થની રાજનીતિ નથી કરતા. આ સાંસદ ધવલભાઈ પટેલનું કાર્યાલય હર હંમેશા આદિવાસી સમાજ અને વલસાડ જિલ્લાના હરેક નાગરિકો માટે હર હંમેશા ખુલ્લું હોય છે. કોઈ પણ પોતાની સમસ્યા લઈને જાય તો એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આ સાંસદ ધવલભાઈ પટેલ હર હંમેશા તૈયાર જ હોય છે. ટૂંક સમયની અંદર વલસાડના સાંસદ બન્યા બાદ આ ધવલભાઈ પટેલે આદિવાસી સમાજની દિલની અંદર જે જગ્યા બનાવી છે, વલસાડના લોકોના દિલની અંદર જે જગ્યા બનાવી છે, એવી ચૈતર વસાવા ક્યારેય જગ્યા ના બનાવી શકે, કારણ કે ચૈતર વસાવાને સોશિયલ મીડિયામાં જ ફાંકા ફોજદારી કરવી છે, પરંતુ ધવલભાઈ પટેલ ગ્રાઉન્ડ લેવલ ઉપર રહીને, જમીની સ્તર ઉપર રહીને આદિવાસી સમાજના હિતોનું કાર્ય, આદિવાસી સમાજના યુવાનો, આદિવાસી સમાજની મહિલાઓ, ભાઈઓ, બહેનો ને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય ત્યારે એ જમીન સ્તર ઉપર કામ કરીને આદિવાસી સમાજની મુશ્કેલીનું નિવારણ સાંસદ ધવલભાઈ પટેલ લાવે છે. સોશિયલ મીડિયામાં આ ચૈતર વસાવાની જેમ ફાંકા ફોજદારી કરી અને બોલીને ધવલભાઈ પટેલ કામ નથી કરતા, પણ જમીન સ્તર ઉપર રહીને એ મુશ્કેલીનું નિવારણ જો કોઈ લાવતું હોય તો એ વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ છે. ખાલી આદિવાસી સમાજ નહીં, પરંતુ વલસાડ જિલ્લાનું જે મત ક્ષેત્ર છે એમાં કોઈ પણ વ્યક્તિને મુશ્કેલી હોય ત્યારે આ ધવલભાઈ પટેલ વલસાડના સાંસદ અડીખમ તેની સાથે ઊભા રહે છે. આ છે સાંસદ ધવલભાઈ પટેલનું વ્યક્તિત્વ અને વલસાડ જિલ્લો એ સાંસદ ધવલભાઈ પટેલનો આદિવાસી સમાજનો ગઢ છે. અને આવા ચૈતર વસાવા જેવા આ અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓ પોતાની સ્વાર્થની રાજનીતિ કરવા માટે થઈને આ ભોળા આદિવાસી સમાજને ગુમરાહ કરવા માટે થઈને વલસાડની અંદર વારંવાર રેલીઓ કરી રહ્યા છે, પરંતુ આ સાંસદ ધવલભાઈ પટેલે ટૂંક સમયની અંદર જ વલસાડ જિલ્લાના લોકોનું, વલસાડ જિલ્લાના આદિવાસી સમાજનું દિલ જીતી લીધું છે. એટલે વારંવાર આ ચૈતર વસાવાની, આ અરવિંદ કેજરીવાલના ચેલા ચપાટાઓની રેલીઓ ફ્લોપ જાય છે. આ છે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલનો પાવર. આ ચૈતર વસાવા જેવા લોકો ખાલી સોશિયલ મીડિયામાં જ ફાંકા ફોજદારી કરી શકે, બાકી સાંસદ ધવલભાઈ પટેલ જેવું કામ જમીન સ્તર ઉપર ક્યારે પણ ના કરી શકે.